હાલો મિત્રો, આપણે આવી ગયા છે જુનાગઢ. તો જુનાગઢ આ તમને એક સોસાયટી બતાવું મધુરમ ઇલાકાની. આ સોસાયટી તમે જોઈ શકો છો. આ સોસાયટીની અંદર એક મંદિર આવેલું છે. તો નવા એક મંદિરના દર્શન પછી તમને કરાવું. જોઈ શકો છો સોસાયટી. આ સોસાયટીની એકદમ વચ્ચે મધ્યમે આ એક મંદિર આવેલું છે સોસાયટીના મધ્ય ભાગમાં. તો જોઈ શકો છો શિખર, સોસાયટી મંદિરના શિખર તમને જોઈ શકો છો.
એ હું એને તો ન કરે, એને તો આ પોપટભાઈ ઘરના તો આવતા.
હા, એને મને કેવડાવ્યું, મેં નથી કેવડાવ્યું
એ ઓલો નોરતામાં
અને ઈ
ભેગા
જય રામચંદ્ર ભગવાન, જય રામચંદ્ર ભગવાન.
ખબર જ નથી, નકર તો આવું.
બે પાછા આપણે તો કાંઈ ભેગા થઈને
જય રામચંદ્ર ભગવાન, જય રામચંદ્ર ભગવાન.
પુષ્પાબેનને કહેજો બાપાને ઘરના એ અમારા ઓલા ચંદુભાઈ છે ને કોને વંશીવાળા.
તો મિત્રો, તમે નિહાળી રહ્યા છો શ્રી રામચંદ્ર ભગવાનને. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરતા રહીજો. તો જુનાગઢ મધુરમ એરિયો છે. આ એરિયાની અંદર રામચંદ્ર ભગવાનનું મંદિર પણ છે, વચ્ચે હોય છે. ત્યાર પછી તમને હનુમાન જતીના દર્શન કરાવું મિત્રો. જય હનુમાન જતી મહારાજ, જય હનુમાન જતી મહારાજ.
તો મિત્રો, તમે હનુમાનજીના દર્શન ઘેરે બેઠા નિહાળી રહ્યા છો. ત્યાર પછી અંદર ગ્રાઉન્ડના તમને દર્શન કરાવવું. અંદર ગ્રાઉન્ડ જોઈ શકો છો, મંદિરનું ગ્રાઉન્ડ. અહીંયા પણ એક નાનું એવું ભોળિયાનાથનું પણ મંદિર છે. જય મહાદેવ, જય મહાદેવ, જય મહાદેવ. પાછળના ભાગમાં બાપા સીતારામની તકતી પણ લગાવેલી છે. જય બાપા સીતારામ, જય બાપા સીતારામ. મિત્રો, આપણે અહીંયા વિડીયો સમાપ્ત કરવા માગીએ છીએ. તો જોઈ શકો છો મિત્રો તમે. જય રામચંદ્ર ભગવાન, જય રામચંદ્ર ભગવાન, જય રામચંદ્ર ભગવાન.